આ દિવાળી આવી છે ને માવડું ગુજામ તો એક રૂપિયો નહીં. હવે મારું શું કરવું? ટેટા શેના ફોડશે ને બધું શેનું લાવશે, લુગડે ને બુગડે. આ મેળામાં જવું પડશે ને. પણ ભલજી પાલ જવું છે ને, ભલજી એક નંબરનો ભિખારી છે. પણ એ ભલજી પાલને જવું છે કોમી કોક આડિયા એને ફાઇલ તોય ભલજી બતાવશે. થોડો ભલજી ફાઇલ જોઉં હું.
અલ્યા હું તો દિવાળી આવી છે અને હું તો મહિનાથી સંપલ પહેર્યો નથી, તો આ દિવાળી સુધી તો સંપલ લેવું હોય ને તો જિંદગી આખી બાર મહિના સુધી સંપલ સુધી કનુભા દવા બોલો.
શું કહો છો ભલા કાકા એકલા એકલા?
અલ્યા કનુભા મારે કેટલું કાઢું છે, તમે તો દિવાળી મર્યા આવી છે ને કોઈ કોમે એકલા એકલા ઉડી હેઠો છો.
એટલે દિવાળી આવી થાય હું એ વિચાર કરતો હું તમે ફાઇલ આવ્યો કોઈ પડ્યા હોય તો આલો કે.
અલ્યા કનુભા ઊંઘ નહીં આવતી, ઊંઘ શું કરું? આ રાત જાય છે ને ચમ ચમ જાય છે, બોલો રૂપિયો ફાળ ને આ દિવાળીના દાડા ભીડી ગયા અને શું કરું?
હા હા
આ મેળો આબાશો પેપડુંનો કાચકનો આબાશો તાણે યાટીને બેઠો કનુભા શું કરું કહો?
હોય મારું ભલા કાકા. અને મેં એવું કીધું તમે ફાઇલ જવા દે, કોઈ હોય તો હાલે,
અને આટલું આટલું કમેડે કોઈ કનુભા વસ્તી કોઈ હાથ જ નથી.
કોઈ કોમે નહીં હાથ દી.
હું તો કનુભા બોલ્યો જાતું હોય ને ત્યારે હજુ ભરીને આડો તું કે હમણાં કોઈ કોમનું કે, એટલે મને તો કે ભાઈ સાઈડમાં કાકા કે થોડું અડી જાય કે ટોલું એમ કરીને મારે સાઈડમાં મને ગાડી પડો.
હા હા પણ તમને તો ભલા કોણ લઈ જાય, તમે તો પીવો પરો છો દારૂ.
એ તો બસ કનુભા થોડુંક તો કકળતા થાય એટલે એટલે ક્યાંક તો માવ પડે કે
પણ તમે ફાઇલ કોઈ પૈસા પડ્યા હોય તો હાલો કે.
કનુભા હાલતો ખાવા ખાઈ ગયા બાબા,
અરે રે દિવાળી મરી આવે કોઈ નહીં તમે ફાઇલ.
કશું નહીં કનુભા હાલ તો કશું નહીં બસ.
ભલા કાકા હું એક વાત કહું તમને, આપણે ફાઇલ અમે પૈસા નહીં બે એક જેવા છે.
હા કોકન શું કરા
હાલ મગફળીની સીઝન હેડે છે કે
મગ ભરીને કનુભા અહીંયા કોઈ કોમે લઈ જાય તાણે જ આવ કે
કોમ નથી કરવું, હું આડિયા બતાવું એક.
તો સહી આવી લાગે તો.
આપણે ફાઇલ અમે કોઈ નહીં પૈસા, એટલે દિવાળી અમે હમી આવે એમ નહીં ગયા. વાત કહું, આપણે કોકની મગફળી ઘટાયેલી પડી હોય ને ચોરી કરવી.
હા ફોફણ કનુભા શું આવે?
એટલે કેમ ના આવે?
એક કાટું ભરો ને તો અઢાઈ રૂપિયા આવે. ખોટું ચોરી કરો ને કોઈને કોઈક મોટું વિચારો કર,
મોટું જ ભલા શું વિચારું મારું.
કોઈક મોટું ચાલે વીસ ત્રીસ હજાર રૂપિયા આવે ને એવું વિચારો.
પણ તમને કોઈ એવું હોય તો કોક જ મને આપણી
મને તો શું મારવું છું,
કોક મગજમાં આવે તો
મારે તો હવે ને જણામ તો હાથ નાખો જ નહીં કનુભા, ડાયરેક્ટ મોટો બધો બાદ ભરી છે એટલે મારે ખાડો પુરાય.
તો મોટામાં ના તો આપણે તો ખાડો પુરા ને આપણે દિવાળી હમી આવી જાય.
મારે તો કનુભાઈ વાત તમે કોઈ નાખો તો પણ એમાં તમારે સાથ આવવા પડશે પૂરેપૂરો.
કોકન સાત મું તમે ભેળો
જો યાર તાણી પાછા કોમ તો કઈ કોમ તો ખૂબ કાઢું છે, પણ જો એ આપણા હાથમાં આવી જાય ને તો બે ના પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા ભાગમાં આવશે.
ના યાટું. હા ના હોય ભલા.
તાણી વાઘાવો કુ વાપરજે શુભા છે ને, શુભા બોલ્યો પેલા કાકજી ત્યાં કેબ મોટો બાર પડ્યો છે એટલે એના આપણે મારે ચાની નજર છે.
હા હા ઓવે ઓવે ઓવે
કાપવો છે.
હા,
અને કેબલનો ભાવ એટલે તાણે ત્યાં ત્રીસ પોત્રીસ ફૂટ બહાર પડ્યો છે, હમણાં નવો લાઈન ઠોક્યો છે તાણે.
ભાવ તો લોટ આવે એમાં તો ના હોય ભલા.
એટલે હું એ સપનું જોતો હતો પણ એકલો પડતો હતો.
તો આપણે તો દિવાળી હમી આવી જાય હેડો.
ત્યાં પૈસા આવશે ને તો વેચવાનું તમે ભાડ્યું છે ને સેકન્ડમાં લે છે પૈસા રોકડા ફટ નાખે. આપણે તો શું પચીનો છે ને તો વીયા છે ને તો ફટકાઈ મારશે
તો તમારે દિવાળી હમી આવી ગયા, આપણે પીવાનું હેડી જાય હમણાં
તાણે. પીવાનું પીવાના લુગડા લાવવા હોય નહીં જવું પડે મેળે. આ હા બેડા લુખા ભિખારી બેડા હતા તાણે.
મેળે દિવાળી હોય પેપડા મેળે
બધે જવાનું તો કાચકડું નહીં જવાનું, શેવડી દબાડી જવું પડે તાણે.
અને ઢીસા કા ઉડાડશે. અરે આ શું આખું આઈસર ભારી છેલરી લાવશે.
ત્યાં રાતનું બાર વાગે ઉઠવું પડશે. અત્યારે આપણે દેખાય આગા થઈને ચેક કરી આવે.
હેડો
અરે કેબલ તો મતાવો ચોથી કાપો ગમે એમ કઈ ઓટોમાં આવડો
હેડો,
તો જ ગણું બા. હવે આમ ભાઈ મારા સંપલ નથી કરો તાણ હેડ તો.
સંપલ શું કરવા હેડો, સંપલ લાવશે નવો.
એટલે આ મારું શું આ લાઈટ એ શિખર ચાની જી છે, હજી સુધી આવી નહીં. હું તો હવે બેસી બેસીને કંટાળ્યો.
એટલે જાણ્યા કેમ બેઠો છે હજી?
હા કનુભા, એટલે આ કનુભાઈ શું કરું કહો, આ લાઈટ ફોર થઈને જી છે કે એટલે હજી સુધી કનુભા આવી જ નહીં.
હોય હા
આવી હતી પણ ખોટી આવી છે લાઈટ, શું કરું કહો.
એટલે કેટલા વાગે આવે છે કેટલા વાગે જાય છે?
ઈ તો ભલા કાકા જાય આવે ઈ તો ખબર નહીં, પણ એ નવ વાગે જાય છે.
હા નવ વાગે જાય છે.
ઓય
તો હવે કેટલી વાર છે? અઢી આઠ તો ક્યાં છે, કલાક વાર છે. ખોટા બેઠા તો જો હવે ઘેર તારો ખાઈને ઊંઘો પડા.
પણ ભલા કાકા એમાં શું છે ખબર, હાલ ખોટી લાઈટ આવી છે, વળી પાછો ઘેર તો નહીં તો વળી હાથી લાઈટ આવે, પછી વળી શુરભા મને બોલી
હા શુભાન બાનો બોલશે બોલી આયા તમારો ભાગ નથી યા કનુબા.
ઇન ઇન બાનો જ નહીં, અમાર ત્રણ ભાઈ ભેળો છે.
અરે પાછા શુભાઈ ધરાજ હોય
હોવે, અને રળું હોય સોટી જાય ને તો દિવાળીના ટેટા ફૂટકી પરા.
તાણે.
ના હા
આ બાબા મારા બોલવો ને તો હું તો મારે જમ કરું એમ કરું.
હા,
શુભાઈ શું ઘેર શું કેવું કનુબા?
ના રે ના ભલા કાકા એવું કોઈ ના હોય, પણ એ અમાર ત્રણે બોર તો ભેળો જ છે, પણ લાઈટ તો મારા હાથમાં હેડે છે કે.
તો ખોટી આવે એમાં કોઈ તમારો વાંક છે?
પણ એટલે એવું કોઈ ના હોય ભલા કાકા,
ભલામણ વાત કરો તો
અને હવે કલાકની વાર છે, શું કે રળો હોય બેહી રહ્યો લોકી હોય ઘેર જઈને ઊંઘ પરો હોવે.
એવું છે
લાઈટ તો કહીએ નહીં આવે, મને ખબર છે.
અને બોર તઈને
તો તમે અહીંયા પૂછવા ગયા હતા?
ના ના એ તો પણ ફોર્મમાં હોય એટલે થોડું કોઈ અત્યારે લાઈટ છોડે રાતની.
ના એ વાત તો આજે અત્યારે તો ભલા કાકા કોણ અમુક કરે પાછું નહીં.
હા કાલ વહેલો ફેર કાપ બધો ભેગો આવી છે.
તું રહ્યો ને જણ્યા રળો ઉજાગરો કરે છે અને ઊંઘ પરો તેમ કે
હા અને તમે બે જણા કયો હેડ્યા તાણી
અમે તો આ પેલો એટલે ઝોપો વાખવા છે અમારે આવે છે
બાપો ઉખાવ છે કે અને આ કનુભાઈને પેલું નહીં રહ્યું ને રાખ્યું
ઝોપો વાખવા, અને એ પાછા બે જણા?
હોય.
હંગા હંગા છે કે
અરે તમે એ શું જૂઠું બોલો છો?
ઓટો
હા શું જણ્યા?
એવું છે?
ઓટો મારતા હોય કે લે જણાતી એટલે
સારું તાણી તમે જોઈ જાતા હોય ને તો હું હવે ઘેર જઈને ઊંઘો પરું કનુભા.
સારું
અને આમાં તો અમે મોડી ઊંઘ આવે છે ભલો કાકા બે ઘડી કેમ પેચ ઝોપે કરશે.
સારું તાણી તો હું તો હવે ઘેર જઈને ઊંઘો પરું તાણી, બીજું શું કરું કહો.
સારું તો
હો
ના કાં તો યા શુરભા કહેતા ના પછી આ તો શુરભા રે ભલા કામ બોલી પાછા કે તમે
જો લાઈટ બાઈટ ના આવે તમે ફેર વાત નહીં લાવી શુભ લાવી દે તમે નહીં કઈ કહેતા શુભ
એ તો ના અમે નહીં કહેતા.
તાણે.
લ્યો તમે જો હવે અમે જો
અલ્યા અરે બોલ ભેગા હતો તારા દીવો હતી તારા શુભાનું લેતા પાણી તો આરે શું શું કરે?
એટલે ભલા કઈ બધું તમે નથી કયો, તમે રડા અમારા ભયા ભેળા ઝઘડા કરાવશો.
મરી તો મરી. હા રે ચીકુડી ચીકુડી વાય
તમે જાદુ હોય
એ રવાઈ દે ને હવે, પડવાઈ દે, ઊંઘવાઈ દે, હેડો.
પડી, ચીકુડી ચીકુડી વાય પડી, ચીકુડી વાય પડી, આતરા પડી મોય.
હોવે
એટલે જોકી ભલા કા.
હેડો કેટલી પાછી રીઝેડી ગયા તો
આજે સુધી બેહી રહ્યો તો જાતો ને.
નેટ કાઢે તો તું બોલી બોલી કનુભા પાછો ઓળી કેબલ તો બી પાડ્યો છે
એ તો હું તો તેમાં જોતો જ ને, સોના સોના આમ જોતો.
ત્યાં આ રીતે પોત્રીસ હજારનો કેબલ પડ્યો છે.
આ કોમ થઈ જાય, હેડ.
ઘડીક મોડા આવે.
એટલે હોયની વળી
એ
તમને ગુંગાળ ત્યાં ઝોપો ખોલીને આવી એટલે પેલા કેમ ઝોપો ખોલીને આવી એટલે બોલે
કનુભા ભલા કા પણ તો ટોપો ખોલીને હેડું જ બરોબર તાર વાખું
આ બધાને ફાયલું તો નહીં દેખાતું, ખાઈ જાય તો તું આજે એના પૈસા
તમારો છે, તમે વાસી ના આવો.
તો હેડે શું કેમ જવાય?
અને એ હમ
ના હેડું વાત તમારી જોઈ છે.
એટલે કડવાનો એ તો થાપે હમણાં બધું ફાળી ફાળી ગયો થાય હમણાં આવ્યો છે
આ તો પછી તો
એટલે આ તો તમે બે છો, હમણાં એક આદો ભેળો છે મારો તમે.
અમદાવાદ. અત્યારે હું હમણાં પન્ના દાડાથી નવરાત્રી પડી તાનો કોઈ મારતો નહીં, કેમ કે મોડે આવે દિવાળી
હા હા હા
દિવાળી આવે, દિવાળી બગડે છે.
એટલે નકર તન મારો એ તો મારે હવે જેમ લીટર છે.
કોઈ નહીં, એકલા ભેળા થાતો તાર.
હારું તું એકલો નહીં, તું ગમે અડધી રાત ભેગો થાય ને તો હું મારી દઉં, તું પણ દિવાળી જવા દે.
એ તો એ તો હું માર્યું તમને તમે.
સારું
તું તું અત્યારે નીકળ, નકર આ બંકા બગડશે ને તો તું આ રાતનો ગાયબ થઈ જાય.
ના કે ના કે અરે ગણપા પાછો ગુચ્ચી લેવાય નહીં, ગુચ્ચી લેવાય.
એ તો એક એક ભેળા થો તમારી વાત.
ઓવે
સારું અને પછી ઘેર ગુચી ગુચી કે આપણે ડોહો ચો ગયા.
એ તો
દોધ ખોરી ગયો.
સારું જાય સારું જાય તું અમે હમણાં અડધી આટો છે તો એમને ભાવ કણપા પણ નડે છે.
અમાર ના ગોતે, અમે રાતના રખડવા વાળા.
આ આ ફણુજી આપણને નડે છે.
ઓવે
લાવો કણપા સફળ લાવો, આડું કરી દો તાણે પાછા કણપા આવા અડધી આઠ ના વધે અમે ફાટ ફાટ કાઢ દે ખૂન ખમ તો
આ અભિષેકન કર્યો. આપણે પેલા કોમે ભાઈ ગયો તો
તાણે ત્યાં આવા તો કણપા ના ભાવ જોઈએ ના કે ભાવ જોઈએ ને તો આ તો ફાઇલ લઈને બુડા ભગાવી પડા.
ઓવે આપણે સોનું મોનું ધીરે કામ કરવું.
તમે ત્યાં શીખું હેડો આપણે કોમ કરું ખાય ને.
ઓય
અલ્યા તારી, અલ્યા શુભા તમે બોલ્યા?
ના, તાણ ગોમના કૂતરા બોલ્યા હોય
અલ્યા એ શુભા તમે શું આશે ને કૂતરા કહો છો?
એટલે એ તો ભાઈ ભાઈને મશ્કરી હોય, પણ તાન તમે એવો સવાલ એવો કરો કે તમે બોલ્યા એટલે તાણ અમારા સિવાય કોઈ તમને દેખાય કોણ બીજું?
હા, એટલે પણ અમાર મને કે શુભા હવે અડધી રાત છે એટલે ઊંઝા પર આ છે. અમને શી કહે કે તમે જાગી રહ્યા છો
એટલે હજુ તો અડધી રાત નહીં થયું, હજી તો આઠ સાડા આઠ શા દેશી.
એવું છે?
ઉવે તમારે શું પતરાઈ ગયું છે કેમ?
એ તો અમારે શુભા કહેવાની ટેવ પડી ગઈ છે અડધી રાત.
અને ચમ હાજુ તમે તો પોણી વાળતા હતા, લાઈટ તો હતી ગઈ નહીં હોય, ચમ આટલા વહેલા ઘરે હેડ્યા પરા એટલે?
લાઈટ તો એટલે શુભા એમાં કેવું તો ખબર છે, લાઈટ તો આવી હતી પણ એ ફોર થઈને જતી રહી હતી કે એટલે પછી વળી પાછી લાઈટ આવી હતી પણ ખોટી લાઈટ હતી.
હા હમ
એટલે હું તો અહીંયા બેસી બેસીને કંટાળ્યો, ટાટા બેઠો તો હું તો અહીંયા હું એટલે કંટાળે તો હું તો ઘેર હેડ્યો, કીધું હવે શું જાતું, કીધું તાણે શું કરું.
એમ એટલે તમે ડાયરેક્ટ એમનામાં આયા રા એમ નહીં, એટલે કદાચ થઈને હમણાં મોડી લાઈટ આવશે તો એટલો પાવર ફેલ નહીં જાય.
હોય પણ એ તો શુભા કલાકનો કાપ રાખ્યો તો હવે શું એમાં થઈ જાય વધારે પેલું.
એટલે જાણે તમે આવી રીતની આવી રીતે જાતું કરો ને તો પછી મારે ગુલાબજીને બધાને જમી છે કોઈ નહીં એમ નહીં, બધાને ચાણ પીરે પછી.
હા જમી તો જમી તો છે, મી તો તમને તમને ના પાડ્યું છે શુરભા.
એટલે તમે આવી રીતની આવી રીત સાથે આવો મતરા, જેટલું કલાક હોય દોઢ કલાક હોય એ તમે જો બેહો ને લાઈટ આવે એટલે ચાલુ કરીને વાળો પોણી.
હવે શુરભા વાપર્યું, હું પાછો તો કોઈ જાતો નહીં, હવે હું તો ઘેર જતો, પણ તમે કદાચ અહીંયા તો જો લાઈટ આવે ને તો મને ફોન કરીને કહેતો તો હું વળી આવ્યો પાછો ખેતરમાં.
હા હા ઓહો, એટલે તમારા વાજે થઈને અડધી રાતના અમારે ઉજાગરા કરવાના એમ નહીં હવે?
એટલે પણ તાન શુરભા હું ટાટરે તાન ચો બે રૂકો, એટલે તમે આ તો ઢુકડા છો એટલે કદાચ તમે અભાળો હતો ને તો તમે મને ફોન કર્યો એટલે વળી હું પાછો આવ્યો.
એટલે તમે કોઈ વિદેશ બીજે રહો છો હોયથી?
વિદેશની પણ આમાં શુરભા શેટું કરશે થોડું.
એટલે આ કોઈ શેટું નથી, આ એક છેતરવા શેટું છે,
ના શુરભા એટલે તમે શું કહેવા માંગો છો, તમને જોર આવે એમ? હા એ તમે સોનામાના કહેતો હું જઉં.
અમને તો કશું જોર આવતું નહીં. એટલે હવે તમે ભય થો છો એટલે હવે એટલું કરશે ને કે બે કોક હોય ને તો બીજું તો અમે ના કરો એમ.
એટલે પણ મૂર્ખા તાણ ભાઈ છે તેમાં તને કહું છું કે મને કહેજે.
એટલે મોટા હતા મૂર્ખાન તું તારી નથી ને એક જ થાપે અડતું કર્યો રડું મને.
એટલે એ તો હવે શુરભાઈ એવું કોઈ ના, એટલે હું જઉં તાણ હવે શું કરું?
હાર જો પછી આવશે તો હું ઓટો મારું છું એમણે ફોન કર્યો, ફોન ઉપાડતો ને કે ભમાયો પાછા પકડી.
સારું તાણ ફોન કરતો પાછા નક્કી. ફોન તો ઉપાડી શુરભા તરત જ. હું રહ્યો ને યાર તમારે જેવું નહીં કે કોઈના ફોન ના ઉપાડો અડધી રાતે.
હાર જો. ઓહો હો, આ અડધી રાતે ને બે વાગે ને ત્રણ વાગે ને બાર વાગે આવે ને તો એકી ફોને ફોન ઉપડે અમારો.
અરે એ તો તમને જોયા કેટલા દિના ફોન કર્યા, ચો ઉપાડો છો ફોન તમે?
એટલે ત્યાંમાં જોર આવ્યું એટલે ઉડ્યા આયા નથી.
એટલે જોર શુભા નહીં આવતો મને કોઈ.
સોના માના તો અડો પડો હવે અને ફોન આવે ને તો ઉપાડજો તરત, હું ફોન કરું મને લાઈટ આવે એટલે.
હાટ ફોન કરતો ને પાછો હું તો હુઈ જાય ને તો નહીં આવું.
ના તો શેના આવો એમ તો અહીંયા આવીને ઊંઝા મારું એમ તો.
સારું તો હું જાઉં હવે.
જો કન મારા ઓળશે ને અત્યારથી જોર આવવા માંડ્યું છે, હજી લાઈટ કલાક દોઢ કલાક હેડી છે હજી આવશે તો. મારા ઓળશે અમારે ભાઈએ આવા ને આવા આવે એ ના વાજે થઈને અમારે ઉજાગરો કરીને ઓટો મારવા આવવું પડશે. હા તાણ શું કરો એટલે ઘડા આડોલે થાવ.
આ શું પૂંછડું ચોરી કરે રોડ ઉપર હોઈ ગયા છે? એ ભલા કાકા, ભલા કાકા, હેડો, આ તો બાર વાગે ઊંઘી ગયા છે.
ના કનુભા કે બધા
કે લાવ્યો છે? હું એકલો જ કેબલ લેવા?
અલ્યા શું તમે લ્યા ઉઠાડતા નહીં, આ તો અડધી પડી. હેડો એટલે ભાઈયા
હેડો, બાર વાગ્યા.
તમે તો શું કનુભાઈ કેવી ઊંઘ થઈ મન તો. હેડો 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 કનુભાઈ હેડો કે લ્યા.
અલ્યા અલ્યા જો,
જોઈને આવો લ્યા કનુભાઈ, તમે તમારું નોંધું કરજો તો હમણાં અડધા અડધા દવાખાના મારે ખાવા પડી.
અલા દેખણું ના જો. હેડો, જેણીઓ તો ફોલીને જતો રહ્યો તો આપણે કાઢ્યો.
હેડવાની લે આવી તો યાર જઈને મારે ઊંઘી જાય ખબર નહીં શું તો આવતે.
આ આમ ઊંઘ્યો છે ને બોર ઉપર તો કેબલ જાય.
પાછો બોલ્યો પાછો માર ઘેર મેલજો, નકર તમે તો પાછા ઊંઘાશો પાછા.
હો, ના ના, તમારે ઘેર મેલજે, સવારે વહેલો બેસવું પડશે.
ઓય એ તો કાલ હું વહેલો લઈને સકડો લઈને જતો રહ્યો.
હા,
તમે શું યાટ હતો તમે તાર કશું યાર છે બધા આને બેટો એ આને ને ચીતો તારી પાછી ફોને પાછો ફરી પડતો.
બંધ છે ને, કોક આપણે તો ચિત્તો. હા
કીધું હું એક વસ્તુ લઈને આવતો એ કે શું વસ્તુ લઈને આવતો? એટલે આ કીધું મારા પર એ વસ્તુ છે ને તું ભાલી તો યાદ જાય.
હા,
કીધું એ વસ્તુ છે.
ના ના હોય.
કીધું કીધું કેબલ કેબલ કીધું હું શેકામાં રાખ્યો છે. અને એને ક્યારે ખબર હતી કે ભલા કાકા ચોરી કરીને લાવ્યો ઓય
અને પેલ તો બંધ કરે ભરો.
પેલો માણસ ટેણીઓ કઈ ગયો છે કે તમે અભાળવા જાજો, પાવર આવે તો મને કહેજો. ઓહો, બાર વાગ્યા પર એટલે મારે વોચ જબર મેં કહી દીધી. લાવો તાર, હું તો બોરહોમાં ઓટો મારી આવું, જો લાઈટ આવી હોય ત્યાણે ફોન કરીને હાદું તાણી વાળવા દે કે કૂતરો બે હશી મને.
ઓડિયા ગઈ વાત કહું ચેણીઓ કદાચ આવે ના કે ભાઈ ખબર કહેતો હતો કે લાઈટ આવે કદાચ ચેક કરવા તો આવે એટલે જોઈને પાછો જો અહીંયા તો ખોરા નહીં દે ભાઈ.
હોય
હેડો
જોઈને કાપો છે,
એટલે આકડે કરજો
કોઈ નહીં હેડો.
કેટલો પડ્યા જો કન્યા.
એટલે ઘણો છે.
અલ્યા કનબા કોમ ઉતરે છે. અલ્યા હા કનબા કોના પાંચસો રૂપિયા જેવા આવી તો આખા તમે અરે કોઈ પેલો
હોય આ પેલી રેલી છે, રેલી.
અરે જે હોય. અલ્યા કનબા બીજું છે આ બધું ભેગું.
આ ઈ બધું લઈ લો. આ કેબલ તો
અલ્યા હા કનબા
અરે કાપવાનું કોઈ લાવી નહીં ભલા કાકા, છે ને કઈ કાપશે પણ નહીં.
એ કાપશે. અલ્યા એવું કઈ કનબા હા
એ ભલા કાકા, ઓયને પેલું વાયર સોલવાનું કે પડ્યું છે કોક તો,
તો ગમે ને તમે ગોતો ખરા કનબા ગોતો ગોતો ગોતો
જેમ કે આરે શેડા વધે એટલે આમ કોક કાપવાનું તો હશે, જોવાઈ ગયો.
અત્યારે દૂર ગયા રૂ લ્યા ખોટા અમે બોલ બોલ કરો.
ઉભા રહો, હું જોવું હોય છે પડ્યું હાથ તો
ને હમણાં કાપશે છે કનબા કાશો છે ભરો સગડો પૂરો કરી દે. આઈ ભાવ કનબા.
ભલા કાકા,
અરે કેટલી વાર લે ગોતો કર લ્યા.
એટલે કોઈ જડતું જ નહીં. મેં ઊંધું ઊંધું ગોતો છો. અરે આ ભાઈ, અરે આ પેપમાં ગાલેલું હતું.
નહીં જો પર બોલા ફૂટી ગયા બોલા ફૂટી ગયા ચોરી કરવા આવી ગયા.
અરે પણ સોડો ના કે સોડો હતો પણ મને નહીં ખબર.
ખુશ કરી આવ્યું છે
સોડો હતો કાપો
હશે એટલે હા લાગી હમણાં હમણાં
કોઈ તો આ વાંધામ જ કાપો કાપો આમ રાખો.
કે વધુ છે શું કરવા દે કપાય
બોલ તો કાપ.
જો કાપી તમે કાપતો હા લાગે.
મોહર રાખો, કોઈ આવે ના, મોહર રાખો, તમે કાપો.
એ હું તો આવું છે મુળા ગયા જ નહીં
અરે કાપો તમે ભર રાખો કાપો.
કાપી
હા,
તમે દેખ્યું ઊભા રહો.
અલા સાકો નહીં હેડતું.
ઓલા ઓલા
એટલે આ તારી આ કનુભાન ભલોકાઓ બે જણા શું કરી લે હોય? ઓ તારી, લે આ તો કોક કાપી રહ્યા છે મારા ઓળશા. ઓ તારી, તો તો મારા ઓળશા ઘરના ઘરના કેબલ કાપવા આયા છે એમ ની. બારો તમે ખાલી એક મિનિટ તારો. હલો, લે ચણજી, ફટાફટ બોરે આવો. એટલે લાઈટ તો નહીં આવી પણ તમે બોરે આવો, કોમ છે તમારું. ઉવે ઉવે ફટાફટ એક લાકડી લઈને આવો અને ગુલાબજીને લેતા આવજો હંગાશ. હો ફટાફટ આવો, કોમ છે એમ. ઉવે વાઘ આવ્યો છે, તમે આવજો ફટાફટ. એ હારું હો. ચણજી ના બાડ્યો પછી તમને બેન રંગે હાથે પકડી અને આજ તો બરોબર ના કૂટવા તમે ઓર રાખો તમે.
એટલે આ ગુલાબજી, એટલે હું તો મારો જે ફેર ઊંઘમાં ઊંઘ્યો તો અને આ શીખે સુરભાઈ ચોથી ફોન કર્યો કે તમે લાકડે લઈને ફટાફટ ગુલાબજી બે જણા તમે બોરે આવો.
હા,
શીખે શું કોમ છે હવે એને તો ના લ્યા કીધું ગુલાબજી તાણી તો વાત છે, જોડો તમે ફટાફટ.
તમને નહીં કીધું?
એટલે અમારે હારે બે પૈ પમચેલા શીખર ચાણ આવી છે આવા ને આવા અમારા ભાઈઓ.
અલ્યા એ સુરભા, હા યા શું કામ હતું લ્યા?
ચૂપ ચૂપ ચૂપ. એટલે આ પમચેલો આવી સુઈ રહ્યો ને રાતના તો ત્યાં પચાસ સાઠ હજાર નું નુકસાન ખાઓ હેજી વેજી.
કેમ? હા પણ હેજી વેજી શું નુકસાન ખા સુરભા?
એવું છે એમ?
હા
આ ઓપડો ખાલી આ
એટલે કનુભા આ બોલ, તમે તો શું લે વાત કરો.
અલ્યા આ તો ભલા કોણ કનું પાછી.
અલા પકડી જો કાપો ગતું હતું નહીં.
હીરાની એ આપણા બોર ઉપર કેબલ કાપી રાખી, સમજ્યા?
હા કેબલ કાપી હતી?
કેબલ ચોરવા આયા છે, મેં હોય નજરો નજર જોયા છે.
અલ્યા તો હેડો હટે ને મારો છે કાપસી પર તો નહોતું થાય.
એટલે તમે મને કહી ગયા તા ને કે તમે અપાડવા આવજો લાઈટ આવે તો, એટલે હું અપાડવા આવ્યો ને આ પકડ્યા છે હોય.
હા હમ એવું છે?
હવે હું હજી ફાઈન નહીં ગયો.
આ લાકડી રાખો તો.
અલ્યા ભલા કા
સુરભા, હવે
આવો કનુભા. અલ્યા ભલા મોણા, આ બધું તમારે ખેલ કરવાની ચો આવતા હતા?
ના ના, કોઈ અમે તો ખેલ નહીં કર્યા કનુભા ગયો.
અમે તો બેઠા હતા.
એટલે આ બેઠા હતા પણ આ કેબલ અમારે હાલવાનો હતો
ના હોય,
ના હોય
તો અમે અમારે હાલવાનો નવો લાવવાનો છે તાણી.
શું વાત છે જીરબા? તો ઉપાડી આનો અમે ચાર ના તાન મસ્ત હતો.
હા
એટલે વાંધી કાપતા એમ
ઓય
હોય
એમ એટલે કેબલ કાપવા આયા હતા.
ના ના, આ તો કીધું તમારે પડ્યો છે એટલે કીધું સાઈડમાં મેળો ને, કીધું મારે ઘેર લઈ જુરો
હોય
અને આ સકુ ક્યાંથી કાઢ્યું તું? ઓયથી?
તો હોય પાડી તું તમારે.
પડ્યું તું
ના ના ઓયથી.
ના
જાણે આપણે સકુ ક્યાં મેલા હતા?
ઈ હેડે જ મેલા આપણે તો સકો.
હા એટલે અડધી રાતના આવી ચોરીઓ કરવા આવો છો એમ ને?
અને એ શુભા, મારી વાત સાંભળો.
હા હા
હું ઓય બેઠો હતો ને લાઇટ ની વર રાખીને, તાણે હારે બે જણા ઓયથી નીકળ્યા હતા અને મને મારા છે ને ઓય ને કઈ પણ મને ઘેર કાઢ્યો તો હું તેમાં ઘેર જતો રહ્યો હતો.
ઓવે હા, કેમ તમને કઈ એટલે?
એટલે મારા છે ને ઓય મને શું કીધું ખબર છે કે તમારો તો પેલાનો બોર છે કે એટલે કે કલાકનો કાપ આલે, અમે કઈ શું પેલું થઈ જવાનું છે, એટલે કે સોના મના ઘેર જઈને ઊંઘો પરા કે તો કાલ વહેલા વળી લાઈટ આવે ને એટલે વળી વાળદો પોણી.
હા, ઓ તો વય ને માણસ બે ત્રણ પ્લેન બનાવ્યો કે વય
ઓય
ઓવે
જોવા કોઈ ના હોય ને તો ઉઠાઈ દો, પણ તમે હશો હોય એટલે પેતરો કરીને તમારે ઘેર કાઢ્યા અને મોડો ગાળામાં આયા બાર વાગ્યાના.
ઓય એટલે હું હતો ઓય એટલે મન મારા છે કહેતા હતા કે અમે તો કે વાટમાં જશે કે ઘડી વાર બેસે, મને શી ખબર કે શુભા હોય ને કેબલ કાપો છે.
એવું છે એમ?
ઓય
અમે ચોય જણી આવું કીધું.
જણિયા ચો કેબલ કાપે છે આવું કોઈ કહેતો ના, અમે બેઠા હતા.
તો તાણે કનુભા ઓય બેઠો તાણે તમે શું કહેતા હતા?
હાલો હાલો, પકડો પકડો જલ્દી ઉભા રહો.
પકડો ચેનજી.
બરાબર, એક એક જણા શુભા જોડો
અલ્યા નથી કાપતા શિરભા. અલ્યા ચોય કાપતો જાણીએ રળો,
બરાબર કનુભાન બાકી દે હજી.
જાણીએ રળો, માર ખવડાવે છે હવે. તો કેબલ સોરે છે.
ઓય તો શું કરવા આયા હતા તાણે ઓય?
અલે
હા શું બોલ.
એટલે
અલે ફૂલમ અલે કનુબા.
એ જલ્દી ઉભા રહો, ઉભા રહો.
શું
એટલે તમારે કેબલ કાપવા આબુ ચમ પડ્યું અમારા બોરે?
અરે કેબલ અડી આ દિવાળી મારી આવતી હતી, કીધું ભડાઈ કેમ લુકડન લાવશે તેમાં.
એટલે આવી રીત કોકની ચોરીઓ કરી કરીને લાવવાનું એમ ને?
અલ્યા
હવે
એ ભલે, એટલે આવી રીત કોકની ચોરીઓ કરી કરીને તમારે દિવાળી કરવાની એમ ને?
હા
અલા અલા શિરભા તમે આટલો બધો પડ્યો છે શું કરવો છે?
ના ના એવું
લઈ અમે લઈ જતો.
એટલે પાવ અભલ્યાથી શું કિંમત ના કેબલ સમજ્યાથી?
આ ભલાકાને બધી ખબર છે.
લે પણ અલ્યા મૂર્ખો છો તમે બે જણા.
હા જો આરામ છે પાછું.
કેબલ એ શુભા
અલા પણ કનુબા માનમ આવી ગયું તું વિચાર કીધું છે હા પડશે
હા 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 હાનો તમે આલ્યો તો
એ લે પણ
એ એ
તમે આલે છો ભિખારી મારું
શિરભા, આ હાનો આલનાર આયા છે.
અલ્યા ચેણાજી માહિતી ના
ખેલ કરે લે, ઉભા રહો, ઉભા રહો ચણજી, ઉભા રહો એક મિનિટ ઉભા રહો.
એ શુભા, અલ્યા એ શુભા જતા રહ્યા લ્યા.
લે નથી જતા રે તમે ઓમરો ખાલી હમણાં.
નહીં લે ઉભા રહો.
એ અલ્યા એ શુભા, એટલે આ તો કેટલો એક્ટિંગ ભર્યો છે લ્યા.
પોતે એક્ટિંગ કરતા આવડે છે.
લ્યા ભલ્યા તું તો જીવ અધેર કરાઈ નખાવી શું?
એટલે ભલાઈ ઓમ તાકો. એટલે હવે તમારે શું કરવાનું છે?
કશું નહીં બાબા હવે.
શિરભા આ લોકોને થોડોક લઈ જાઓ,
અલ્યા
કેસ કરો બરો તમે.
અલ્યા હજી તો આ કનુભાને હજી તો
દિવાળી હમી આવે.
એટલે એ બરો બરો ચાણજી, ઓયન બેન દિવાળી છે ને પોલીસ થોડામ કરાવો હવે અમારે.
કેબલ
ના ના સુરભા ના ના બસ
ઓએ
એ ના ના શિરભા ના ના,
સુરભા હું તમને કહી દઉં કાનુ બાના બાપને દિવાળી કરવા લુગડા હતા કે એટલે હેડો કીધું હું તમને કોક મજૂરી બતાવું એટલે આમ કરીને પૈસા આલું.
હા,
અરે કાનુભાઈ જિંદગી હજી આ દિવાળી જુદે એટલે
દિવાળી થોડી ખામી કીધું આવે પછી
એટલે ઓભળો મારી વાત, તમારે દિવાળી સુધારવી ને તો હાલ મગફળીનું કામકાજ ચાલુ છે, અહીંયા મથવા જતા રહો એટલે દિવાળી સુધરી જાય.
હા એ તો કાનુ બા બાપડા ચો ખરી કીધી ક્યારે
અલ્યા કડીની અને જોર આવે છે કોમ કરતા એમ કોકી.
ઓવે
ઠુવા ચમડી હશે ઠુવા ચમડી હશે પણ તારે બાપો થું ઠુવા મધ્ય ને તારે આમણે તો હમણે આવ્યો તો આમણે
લે ઠુકો ચોય સડ્યો છે. લે જા પછી શેનો બાપો થા પછી.
ભલા કાકા હવે થોડાક નરમ પડો બાપ, મારખી હેડો હવે.
ઓવે
ઓએ કનુભા તો બીવાઈ ગયા છે.
હવે તમે ગોમના છો એટલે દવાઈ દે ને કે તમને છે ને પોલીસ થોડા હાજર કરાવો પડે.
હેડ્યું ને કે
ના ભાઈ તો હવે કાનુબા ને બાપા ને
અલ્યા એ શુભા કેબલ ચોરી જ બરાબર છે, બીજે ચોરી તો પણ આ તો ઘરનો ઘરનો કેબલ ચોરી થઈ લે મારા ઓળખ્યા.
હા
પોતાની ઘરના છોરા ને તો જ નામ
પણ એ
એ ચણાઈ તું એ પોતરાઈ ગયો છે કેમ?
કેમ
અલ્યા ચોરવાની શીખાલે હજી
અલ્યા ના, એમ નહીં કેતો શુભા,
આ જણ્યા બાર ખૂબ બીક લાગે તેમાં નહીં જાતા.
બારે તો ઉડે ભાઈ જાય.
એટલે ચોય જવાય જ નહીં અમે, સમજ્યા?
તો
હવે આમ તો ના દોરે
ચોય ના દવાય.
સારું છે હવે કે હવે સોચે ને બસ કે ભૂત થઈ કેવું કણબા
ફેર હવે ને સોર હો.
હા રોડો નહીં
તાણ બસ કે આ વાત ગયા કોઈ દાડા કોઈ લીધા ને તો અમારે તો ના હતા, અમે ખાલી આ તો ખાલી એમને શું કેવું કણબા ના કોઈ જિંદગી નહીં.
એટલે એમ નહીં, હવે આજથી મોડી ચોય ચોરી કરવા જાઓ તમે એટલે કાલથી મોડી અને અમારે મગફળી કાઢવાનું ચાલુ છે, તમે તાર મજૂરી આવો, હું પૈસા એટલે દિવાળી થઈ જાય.
ના ના
ઓવે
ના મારે તો મગફળી કાઢવાની જાવ, મને તો બેઠે બેઠે ફટા કાપું મગફળી તો વાંકા વાંકા શિયાળા મને ડોક્ટર ના પાડ્યું
અને અમે દિવાળીના ટેટા તમે ફોડ્યા પર અમારે બે જણ.
તાણે.
એટલે કનુભા તમારે આવવું હોય ને તો કાલ પેલા મારે ઘેર આવજો રહો મજૂરી.
હારું હારું આવશે મજૂરી છે.
હારું અને કોઈ ઊંઘો ના કે કોક ઉપાડી જાય બધું બોન બોન હોવે તાણે.
એટલે જોકી તમે એટલે એ શુભા મારા છે હીરા હીરા તો કાઢી દે પાછા તો કીધું કે ઉગાડો.
જો ન હવે આલ્યો
તો અમે
કેવું લાઈટ
બરાબર ના હો પાછા હવે નીકળી જતો હોયથી.
હારા ઓલે કહો.
મારા છે આ તો ચી તરત એટલે શુભા સુર થી મારા છે બે બે જણા.
એટલે ચાંદી આવી રીતે હવે બોર હુના મિલ મિલીને જવાય નહીં, સમજ્યા?
હા એટલે પણ શુભા મને તો એ નહીં કીધું એટલે હું જતો રહ્યો તો, હું હું જાતો છું બોર હુનો મેલીન.
એટલે આ પણ એટલી ખબર ના પડે હીરા કદી ની કદી ની આપણા બોરે આયા અને કદી ની કદી આવું પૂછ્યું એટલે તમને ના ખબર પડે થોડો.
એટલે પણ શુભા ઘરના હતા જે અમને ચો ખબર હતી કે કે આરા માણસ ચોરી કરવાના ઈરાદે આયા થી હોય.
હા રોડો હવે લાઈટ તો લગભગ હજી નહીં આવી એટલે હવે છે ને કાલ તમે પોણી વાળજો સુખ શાંતિ, અને પછી પરમ દાળ ગુલાબ તમારે વાળવાનું છે ને, હા પછી તમે વાળજો બરાબર.
હા હા ઓવે ઓવે હારું લડો લાવ.
હા રોડો અને લ્યો આ તમારી લાકડી, દોડો હવે ઘેર.
આ મારો બનાસકોઠો આ.